બાબતે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. રખડતા શ્વાનને લઈને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે હાઈવે અને જાહેર રસ્તાઓ પરથી આ શ્વાનને હટાવો. સુપ્રીમ કોર્ટે રખડતા શ્વાનો સાથે જોડાયેલા એક કેસમાં કહ્યું, રાજસ્થાન હાઈકોર્ટનો નિર્ણય આખા દેશમાં લાગુ થશે. આ બધા સ્ટેટ અને નેશનલ હાઈવે પરથી રખડતા પશુઓને હટાવવામાં આવે. રખડતા શ્વાનોથી નિપટવા માટે હોસ્પિટલો, સ્કૂલો અને કોલેજ કેમ્પસમાં પણ વાટ લગાવો. રખડતા ઢોરને આશ્રય સ્થાન પર રાખો. નગર નિગમની ટીમને પેટ્રોલિંગ કરવા આદેશ આપવામાં આવ્યું છે. 24 કલાક હેલ્પલાઇન ચાલુ કરો. શૈક્ષણિક સંસ્થા, હોસ્પિટલમાં શ્વાન ન ઘૂસે તેનું ખાસ ધ્યાન રાખો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે લાઈન પર. ઉમંગજી, જે પ્રમાણે દેશમાં રખડતા શ્વાનનો ત્રાસ વધી ગયો છે ત્યારે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી દરમિયાન રખડતા શ્વાનને લઈને સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યા છે, શું કહેશો આપ?
બહાર તમને જણાવી દઉં કે ઘણા સમયથી દેશભરમાં રખડતા શ્વાનનો ત્રાસ વધી ગયો હતો. રખડતા જે શ્વાન છે એ નાના બાળકો લઈને મોટા પર હુમલો કરતા અલગ અલગ સોશિયલ મીડિયામાં વિડીયો બી આવ્યા હતા અને માધ્યમે સમાચાર પણ આવ્યા હતા. આનું ધ્યાન રાખીને કેટલાક જાગૃત નાગરિકોએ સુપ્રીમ કોર્ટમાં આની સુનાવણી માટેની પિટિશન દાખલ કરી હતી. તેમાં સુપ્રીમ કોર્ટે એક મહત્વનો નિર્ણય આપ્યો છે કે જે બી રખડતા શ્વાનો છે તેમને જાહેર રસ્તાઓ ઉપર ન ફરે એ હટાવો અને ખાસ કરીને હાઈવે પરથી અને ખાસ કરીને જાહેર રસ્તાઓ પરથી જે નગરપાલિકાના મહાનગરપાલિકા વિસ્તારો છે જ્યાં ગીચ વસ્તી છે ત્યાં અવારનવાર આવા બનાવો બને છે. સરકારે ગાઈડલાઇન્સ જાહેર કરી છે કે જે રખડતા જે ઢોર અને શ્વાન છે તેનું એક આશ્રય સ્થાન આપો, જેથી રસ્તામાં જે અકસ્માત થાય છે તેનું પ્રમાણ ઘટે અને જે શ્વાનો મનુષ્ય પર હુમલા કરે છે તેનું પ્રમાણ ઘટી શકે. બીજું તો તમને જણાવી દઉં કે જેટલી બી નગરપાલિકા છે અને મહાનગરપાલિકા છે તેમને કડક સૂચના આપવામાં આવી છે કે તમે ટીમનું પેટ્રોલિંગ કરો અને આવા કોઈ રખડતા વાહન કે ઢોર દેખાય તેને તાત્કાલિક પકડી અને તેને આશ્રય સ્થાન પર મોકલી આપો, જેથી તેમનું બી જીવન ધોરણ સુધરે શ્વાન અને રખડતા ઢોરોનું અને પોષણ આહાર યુક્ત એમને આહાર મળે. તમને બીજું જણાવી દઉં કે રાજસ્થાન હાઈકોર્ટે એક આદેશ આપ્યો હતો. એ આદેશને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે સમગ્ર દેશમાં આદેશ લાગુ કરવાની વાત કરી છે, જેનાથી જે રોડ પર ખાસ કરીને જે રખડતા ઢોર છે તે અકસ્માતો ભારે થાય છે અને જે શ્વાન છે તે રસ્તા પર રખડે છે અને જે ભૂખ્યા હોય પૂરતું એમના અનાજ ના મળે, પૂરતું ખોરાક ના મળે, જેના કારણે જે ગુસ્સે ભરાઈ અને મનુષ્યો ઉપર હુમલા કરે છે. તેમાં ઘણીવાર નાના બાળકો બી આવે અને મોટા લોકો બી આવે, યુવાનો બી ભોગ બને છે. તેના કારણે સુપ્રીમ કોર્ટે આ ગાઈડલાઇન્સ બહાર પાડી છે. હવે ખાસ કરીને એ જોવાનું કે સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઇન્સ બહાર પાડી છે તેમનું અમલીકરણ કેટલું તાત્કાલિક કરે છે અને તેનું શું પરિણામ આવે છે તે ટૂંક સમયમાં જોવા મળશે.
જી ઉમંગજી, ચોક્કસથી આપણે ગુજરાત રાજ્યની જો વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ગતરોજ જ અમદાવાદમાં એક કેસ સામે આવ્યો હતો, જેમાં એક શ્વાન દ્વારા એક બાળકનો પીછો કરવામાં આવ્યો હતો. એ પાલતુ શ્વાન હતો, જેના દ્રશ્યો આપણા ટીવી સ્ક્રીન પર ચાલી રહ્યા છે. ગતરોજની જ આ ઘટના છે, જેમાં એક પાલતુ શ્વાન દ્વારા એક બાળકને જે છે બચકું ભરવામાં આવે છે અને તેના દાંત જે છે આખે આખા તે બાળકના શરીરમાં ઘૂસી ગયા હતા, તે લોહી લુહાણ થઈ ગયો હતો. આવા ઘણા બધા કિસ્સાઓ જે છે દિન પ્રતિદિન સામે આવી રહ્યા છે રખડતા શ્વાનોને લઈને, અને એમાં પાલતુ શ્વાન પણ આવી ગયા. સાથે રખડતા ઢોરની વાત કરીએ તો રખડતા ઢોરોનો ત્રાસ પણ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવે છે કે દિવસે ને દિવસે વધતો જાય છે. ભલે પાલિકા દ્વારા જે છે રખડતા શ્વાનોને પકડવામાં આવે છે કાં તો રખડતા ઢોરોને, પરંતુ આ સમસ્યા જે છે તે ઠેરની ઠેર જ છે. તો આને લઈને આપનું શું કહેવું છે?
બહાર તમારી બિલકુલ સાચી વાત છે. ગુજરાતમાં પાલતુ જે શ્વાનો છે, જે ઘરમાં રાખે છે કે ફ્લેટમાં રાખે છે કે પોતાના બંગલામાં રાખે છે, તેમને બહાર લઈ જતા ઘણીવાર હિંસક હુમલા કરે છે અને તેના કારણે ઘણા મનુષ્યો અને ખાસ કરીને નાના બાળકો ઘાયલ થયા છે. એના માટે અમદાવાદ શહેરમાં જેટલા બી પાલતુ શ્વાનો હોય એના માટેની એક જાહેર નોટિસ બહાર પાડી હતી અને જે બી પાલતુ શ્વાન હોય એનું રજીસ્ટ્રેશન કરાવવાનું હતું, પરંતુ એમાં સરકારને ખાસ સફળતા નથી મળી. મિત્ર, જણાવી દઉં કે જાહેર રસ્તા ઉપર જે રખડતા ઢોરની વાત કરીએ તો જાહેર રસ્તા પર રખડતા ઢોરનો ત્રાસ એટલો બધો હોય છે કે જેના કારણે અવારનવાર અકસ્માતો થાય છે અને જેના કારણે મનુષ્યોને ઘણી જાનહાનિ સુધી પણ જાનહાનિ બી થાય છે અને ગંભીર ઈજાઓ થાય છે. પરંતુ વારંવાર હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય, આનું ગાઈડલાઇન્સનું કડક પાલન કરવાનું કે છે. સરકાર એટલા પૂરતું કડક પાલન બી કરે છે. જે નગરપાલિકા, મહાનગરપાલિકા હોય એ ઢોરનો ડબ્બો લઈ નીકળે છે અને ઢોરોને પકડે છે, પરંતુ કેટલાક ઢોર જે સંચાલકો હોય તેઓ આ સરકારી કર્મચારી પર હુમલાના બી બનાવ બન્યા છે. પરંતુ હવે સરકારે જાગવું પડશે. દેશભરમાં જે ખાસ કરીને જે ઢોરો છે અને જે પાલતુ શ્વાનો જે હુમલા કરે છે અને જે શ્વાન જે રખડતા ઢોરો, રખડતા શ્વાનની ગાઈડલાઈન છે તેને કડક અમલીકરણ કરવું પડશે. જો અમલીકરણ નહીં કરે તો આવનાર સમયમાં સુપ્રીમ કોર્ટ વધુ કડક કાયદો લાવી અને જે તે સરકારી કર્મચારી છે તેને જવાબદાર ઠેરવવું પડે, તો જ આ જે રખડતા ઢોરો હોય કે રખડતા શ્વાન હોય કે પાલતુ કૂતરા હોય તેનો અંકુશ આવી શકે તેવું દેખાઈ રહ્યું છે.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
બહાર.
તો સુપ્રીમ કોર્ટે રખડતા શ્વાનો સાથે જોડાયેલા એક કેસમાં કહ્યું છે કે રાજસ્થાન હાઈકોર્ટનો નિર્ણય આખા દેશમાં લાગુ થશે. સ્કૂલ, કોલેજ, હોસ્પિટલથી રખડતા શ્વાનોને હટાવો, નસબંધી કરીને શેલ્ટર હોમમાં રાખો તેવું જણાવ્યું છે.